હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? મજામાં જશો? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. જય માતાજી, જય અયાવેજવાળી માં ખોડીયાર. તો આજે આપણે વિડીયોમાં બન્યા રહીજો. આજે આપણે એક એવા મંદિરે જવાનું છે કે અયાવેજના ટીંબે માં ખોડીયાર બેઠી છે, એના આપણે દર્શન બધાને કરાવવું, એટલે વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી. તો મિત્રો, અત્યારે હું પૂગી ગયો છું જેસર, અને જેસરથી હવે જવાનું છે પાલીતાણા રોડે. આ છે પાલીતાણા રોડ. એટલે હવે સીધા ગારિયાધારથી વિડીયો શરૂ કર્યો ને અત્યારે જેસર પૂગી ગયો છું. અને હવે સીધા આપણે જઈએ અયાવેજના બસ સ્ટેન્ડે. અયાવેજના બસ સ્ટેન્ડે જઈને મળશું હવે. આ છે. જય માતાજી મિત્રો. તો અત્યારે અયાવેજના બસ સ્ટેન્ડે પૂગી ગયો છું અને આમ છે પાલીતાણા રોડ અને આમ છે જેસર રોડ. જેસરથી 10 કિલોમીટર થાય અને પાલીતાણાથી 30 કિલોમીટર થાય. અને આ છે અહીંયા જવાનો રસ્તો. ખોડીયાર મંદિર 2 કિલોમીટર, આમ અહીંયા 1 નંબર, જેસર 10 કિલોમીટર. તો અહીંથી આપણે જવું ને હવે મળીએ મંદિરે ડાયરેક્ટ. તો હાલો હવે આપણે ખોડિયાર મંદિરે મળીશું. તો મિત્રો, આપણે અહીંયા હવે ખોડિયાર મંદિરે પૂગી ગયા છે અને અમારો ભાઈબંધ છે, એટલે આપણે અહીંથી અંદર જાવું, તમને બતાવું અંદરનું કઈ રીતે બધું છે.
તો મિત્રો, આપણે પહેલાં મંદિરમાં જઈએ અને માતાજીના દર્શન કરી લઈએ, પછી બધે બહાર બતાવું. આપણે મંદિરે જઈએ છીએ. આપણે અંદર જઈએ છીએ મિત્રો હવે. જય માતાજી. તો બધા દર્શન કરી લો મિત્રો. જય ખોડિયાર. ખોલે. આ છે ખોડિયારમાં હાથ બેનું. અને મિત્રો, દર્શન કરી લો.
માં તમે જાગજો રે.
કોની માનતા છે? બાપ કોઈ નહીં. શ્રીફળ બાપ કોઈ કઈ ભાઈ.
આ પઠ્ઠાપીર છે મિત્રો. તો મિત્રો, ખોડિયાર દર્શન કરી લીધા હશે બધાએ અને હવે હું તમને બહાર કયા કયા દેવસ્થાન છે એ બતાવું. તો હાલો મળીએ બહાર. તો મિત્રો, હવે હું બહાર તમને બતાવું. સિકોતરમાં એની પાસે એક આ જગ્યાએ એક સિંધના સિકોતરમાં છે અને આનો આગળ આપણે બધો ઇતિહાસ જાણશું બાપુ પાસે. આ સિકોતરમાં છે મિત્રો. દર્શન કરી લો મિત્રો સિકોતરમાંના. આ સિંધના સિકોતરમાં છે. આની પા ઉભા, આની પા જો. તો હાલો મિત્રો, આ સિકોતરમાં હતા અને હવે આપણે એક મંદિરની એક્ઝેક્ટ સામે એક મહાકાળીમાનું મંદિર છે, દેરી છે, એ બતાવું તમને. આ છે મહાકાળીમાં.
દર્શન કરી લો મિત્રો. આ છે મહાકાળીમાં ખોડિયારમાંના મંદિરની એક્ઝેક્ટ સામે છે. તો હાલો હજુ હું તમને એક ભોળાનાથ છે એના દર્શન કરાવું. આ મંદિરે તમે આવો એટલે તમને આમ એકદમ શાંતિ અનુભૂતિ થાય. તમને એમ થાય કે આઈને બેઠા રહી, એવું બધું શાંત વાતાવરણ છે. અને આ મંદિરમાં તમે આવો એટલે બધું તમને ભૂલાઈ જાય, કામ ક્રોધ મોહ બધું ભૂલાઈ જાય અને શાંતિ મજા આવે. તો આ છે સિદ્ધેશ્વર મહાદેવ. હાલો એના દર્શન કરાવું તમને. મંદિરમાં આપણે જઈએ એટલે આપણે પોઠિયો તો હોય પહેલાં. જય ભોળાનાથ. દર્શન કરી લો બધા મિત્રો. સિદ્ધેશ્વર મહાદેવ છે. કબૂતર હતું.
થાળીમાં નાખેલા હોય કબૂતર.
જય ગણપતિ દાદા. એક બાજુ ગણપતિ દાદા છે, એક બાજુ હનુમાન દાદા છે. તો હાલો હવે હું તમને પછી મંદિરની બહાર તમે જુઓ તો અહીંયા બધા આ બધા કંઈક પાળિયા છે બધા. અહીંયા પાણીનું પરબ પણ છે. આ રીતનું પાણીનું પરબ પણ છે અહીંયા. એ ખુરાપુરા દાદા આનકા છે. આ છે કાકલોતર પરિવારના હુરાપુરા દાદા છે, સાંગા દાદા. જોઈ શકો છો મિત્રો, આ રીતનું બધા હુરધન દાદા છે અહીંયા. આ ઝાલા મકવાણાના પૂરાપુરા છે, મૂળુ દાદા.
અને એની બાજુમાં એક છે રહેવાની વ્યવસ્થા પણ છે અહીંયા. જય ખોડિયારમાં વિશ્રામ ગૃહ, સરવૈયા ક્ષત્રિય રાજપૂત સમાજ નિર્મિત. જોઈ શકો છો મિત્રો, આ બધું વિરામ ગૃહ છે, બહુ મોટું છે. હવે આપણે શાનું કેન્ટીન છે, ત્યાં જાહું. અહીં શાની પણ સુવિધા, અન્નક્ષેત્ર છે સલું. અયાવેજ ખોડિયાર ધામ સાગર અહીં જોઈ શકો છો. આ રસોઈ રૂમ છે. તો હજી આપણે આમ બહાર જાવું ઓલ જોવા આપણે, પણ એ પહેલાં આપણે જરીક અહીંયા હુરધન દાદા છે, દરજી પરમાર પરિવારના. તો મિત્રો અહીંયા શરીફળ વધારવાનું છે. આ દાળમાં દાદા છે. હવે અહીં બહાર શરીફળ વેચે છે, સુંદડીને શરીફળ. શરીફળ, સુંદડી બધું અહીંથી મળી જશે મિત્રો.
હે રસોડું છે મિત્ર રાંધવાનું. બધું રાંધવાનું રસોડું છે. હવે.
પાર્કિંગ વ્યવસ્થા છે મિત્રો.
બોલો અયાવેજ વાળા ખોડીયાર માત કી જય.
માતની જય. હવે તમે આવી ગયા છો અયાવેજના ઓરડાવાળી માં ખોડિયાર. આ જે સાનિધ્યમાં જે માતાજીના દર્શન કરો છો તે અયાવેજના ઓરડાવાળી ખોડિયાર કહેવાય છે. કેમ તાતણિયાના ધનાની, ગરધનાના ગુનાની, એવી રીતના અયાવેજના ઓરડાવાળી ખોડિયાર કહેવાય. આપણી હારે છે આપણા પૂજારી છે મહંત શ્રી મિતેશ ગિરી બાપુ, ગિરી બાપુ છે. હવે મંદિરની વાત કરું ઇતિહાસની તો અહીંયા માતાજીના બે ફળા છે. જે ડાબી બાજુ છે તે ખોડિયારમાં, જમણી બાજુ છે તે આવડમાં. સૌથી નાના અને સૌથી મોટા બે બેનું છે. ઉપર અહીંયા 17માં તમે જોવો તો મહાકાળીમાં છે અને નીચે ભાગડીવાળા ક્ષેત્રપાળ દાદા. આ મંદિરની ઇતિહાસની વાત કરો તો આજથી વર્ષો પુરાણી જ્યારે રા નવઘણ બેન જાહલના વારે ગયા હતા સિંધમાં, ત્યારે રાજા રા નવઘણ એવું વચન લઈને ગયા હતા, માતાજી વચન આપીને ગયા હતા કે જ્યારે પાછો આવું ત્યારે તમને એક નાનો ઓરડો બંધાઈ દઈશ એમ. બરોબર થાય છે એવું કે અહીંથી બધા સૈન્ય લઈને જાય છે માતાજીની રજા લઈને સિંધમાં. હવે સિંધમાં જતી વખતે જે હમીર સુમરો હોય છે એ બેન જાહલના રૂપ ઉપર આપની બને છે. એ એમ કહે છે કે તમે મારી સાથે લગ્ન કરી લ્યો એમ. પછી ત્યારે રાજાનું સૈન્ય સિંધમાં પોગે છે, ત્યારે પઠ્ઠાપીર બાપુ અને સિકોતરમાં એ બે હમીર સુમરાની રક્ષા કરતા હોય છે. અને માટે એમ કે તમે રાજાને એમ જાણ કરવામાં આવે કે પઠ્ઠાપીર બાપુ અને સિકોતરમાં બે હમીર સુમરાની રક્ષા કરે છે. રાજાનું સૈન્ય જ્યારે સિંધમાં પોગે છે ત્યારે એના ઘોડાને ભમરો બનીને પગમાં કેડે છે, સમજ્યા? ઘોડાને સૈન્યને આગળ નથી વધવા દેતા. જે તે સમયે ભુવા ઇલ્મી ભરાડી આગળ જણાવવામાં આવે કે માતાજીએ વચન તો આપી દીધું વરુડીમાં કે રા નવઘણના ભાલે કાળી ચકલી બનીને આવશે, રાજાના ઘોડાને આગળના પગે છબછબે બોલશે, પાછળ ધૂળની ડમરી ચડશે, એવી રીતના વરુડીમાં વચન તો આપી દીધું, તો સૈન્ય આગળ કેમ નથી વધતું? તો ત્યારે જાણ કરવામાં આવે કે પઠ્ઠાપીર બાપુ અને સિકોતરમાં એ બે હમીર સુમરાની રક્ષા કરતા હોય અને હમીર સુમરો નિવેદ જારે છે બેને, પઠ્ઠાપીર બાપુને નમક અને સિકોતરમાંને કોલસા, એ બેને નિવેદ જારે છે અને માટે એની બેની રક્ષા કરે છે. ત્યારે એમ કહે છે કે પઠ્ઠાપીર બાપુને અને સિકોતરમાને સૌરાષ્ટ્રમાં લઈ જાઓ અને સ્થાપના કરો, રાનવગઢને એમ કહેવામાં આવે, અને મીઠા નિવેદ જારો. ત્યારથી ધર્મના માર્ગે પઠ્ઠાપીર બાપુ અને સિકોતરમાં એ બે આવે છે. રાજા રાનવગઢની વારે હમીર સુમરાનો સંહાર કરી ટૂંકમાં મારી નાખી પરત જુનાગઢ આવે. માતાજીને જેમ વચને બંધાણા હતા કે હું જ્યારે પરત આવું ત્યારે તમને એક ઓરડો બંધાઈ દઈશ નાનો એમ. પછી ટૂંક ટૂંક દળકટક લઈને એક એક ઈંટ લઈને માતાજીની ડેરી બાંધવાની શરૂઆત થાય. નાની ડેરી છે ને એ બાંધવાની શરૂઆત થાય. ત્યારે એમના શાળા હોય છે આદિત્યસિંહ પરમાર, એ રાનવઘરના શાળા અને સેનાપતિ. યાત્રાળુને દેખાડવા પૂરતું ત્યાં ખાલી એક પૂતળું મૂકેલું છે મોઢાનું, આદિત્ય પરમાર રાનવઘણ શાળા. ત્યારે એમના રાનવઘરના શાળા હોય છે. હવે થાય છે એવું કે માતાજીની ડેરી બંધાવવાની શરૂઆત થાય, બરોબર? ડેરીમાં બાંધવામાં ઉપર એક ઈંટ ઘટી, તપાસ કરવામાં આવ્યું કોણ નથી લઈને આવ્યું, તો રાનવઘરના સગા શાળા આદિત્યસિંહ પરમાર, અને એ રાજાના સેનાપતિ હતા. એમને એવું અભિમાન હતો કે હું રાજાનો શાળા છું તો હું ક્યાંથી એક ઈંટ લઈને આવું એમ, બરોબર? એટલે રાજાને જાણ કરવામાં આવી. રાજા જુનાગઢથી અહીંયા આવે છે, તપાસ કરે કોણ નથી આવ્યું, તેમના સગા શાળા એક જ તલવારના ઝાટકીથી પોતાના સગા શાળાનું મસ્તક ઉતારી લે છે. ત્યાં માતાજીનું જેમ માતા મુકુટ હોય ત્યાં અંદરના સ્થાન અંદર સ્થાનકમાં ઉપર, બરોબર, એવી રીતના ત્યાં મૂકે છે. એમ કરી મંદિરની ડેરીની પૂર્ણાવતી કરે છે. પછી જો કે ખોડિયારમાં આદિત્યસિંહ પરમારને સજીવને કરે છે એમના સગા શાળાને, પણ એક રાજાની પરીક્ષા લેવા માટે એનું સતનું પારખું લેવા માટે એમના સગા શાળાનું મસ્તક ઉતારી અહીંયા મૂકવામાં આવે છે ઉપર ડેરી ઉપર. એમ મંદિરની પૂર્ણાવતી કરે છે. બીજું કે જ્યારે સિંધમાં રાજા જેમ વચ્ચેને બંધાણા હતા કે પઠ્ઠાપીર બાપુ અને સિકોતરમાં બેની સ્થાપના કરશું અને મીઠા નિવેદ કરશું. પઠ્ઠાપીર બાપુની સ્થાપના કરી અને પાછળ સિકોતરમાંની છે. નિવેદમાં આપણે પઠ્ઠાપીર બાપુને સુરમું કરવી એટલે મણી દો એમ, બરોબર. અને સિકોતરમાંને ગોળવાળા ચોખા, મીઠા ચોખા, ખોડિયારમાં અને આવડમાં બેને લાપસી જારવી છે, બરોબર. આવડમાં ને ભાણેજને કરની યાદીમાં ખીર ને રોટલી અને અમુક માણસો લાપસી પણ કરે છે, બરોબર. આ ઇતિહાસ છે. ઇતિહાસ મેં ટૂંકમાં સમજાવવાનો પ્રયત્ન કર્યો છે, છે બહુ મોટો, 2-2.5 કલાકનો, પણ હું 2-5 મિનિટમાં યાદ દર્શકોને સમજાવવાની કોશિશ કરું. હવે બોલો બાપુ, તમારે કાંઈ કહેવું?
એક જ મારું એમ કહેવાનું છે કે જ્યારે આ જયરાજભાઈ ને અમે એમ કીધું કે જયરાજભાઈ, તમે અહીંયા સેવામાં આવો. પોતે પહેલાં ચા પાણીથી શરૂઆત કરી હતી. અમે અહીંના મેન પ્રમુખ શ્રી ખુમાનસિંહ માનસિંહની ઘરે ગયા, એ દાદાને વાત કરી કે દાદા, આપણે ચા પાણી અહીં શરૂ કરવા કરવું કે તમારે ચા પાણી શરૂ કર્યા. પછી જયરાજભાઈ આગળ આગળ એમ વિચાર થયો, ટ્રસ્ટીઓને વાત કરી એટલે ગુંદી ગાંઠિયા શરૂ કર્યા. પછી અન્ન ક્ષેત્ર કરવાની વિચાર અમારે માનો કે 1 વર્ષને 3 મહિના તો અમે ચા ગુંદી ગાંઠિયા એ શરૂ રાખ્યું. પછી એક સંકલ્પ જ એવો કર્યો કે ભાઈ, આપણે અન્ન ક્ષેત્ર અહીંયા કરવું છે. જયરાજભાઈને બે અમે તો નક્કી ઘણા સમય ત્યાં કર્યું હતું. પછી અમે દાદાને વાત કરી, પ્રમુખ ખુમાનસિંહ માનસિંહને, કે દાદા, આપણે અહીંયા અન્ન ક્ષેત્ર અયાવેજ ખોડિયાર મંદિરે કરવું છે. તો દાદા કે કરો. અત્યારે અન્ન ક્ષેત્ર પણ બહુ સરસ ચાલે છે અને ઘણા માણસો જમે છે, યાત્રિકો આજુબાજુના ખૂબ આવે છે અને જે કાંઈ પણ શ્રદ્ધા લઈને આવે છે માં ખોડિયાર પાસે, એ માં સૌનું કામ પૂરો કરે છે. બોલો ખોડિયાર
ખોડિયાર માત કી જય.